પાછી વળું કે આગળ આગળ. દો તીન ચાર
ગણપતિ નો જય જયકાર,
પાંચ છ સાત આઠ
ગણપતિ હમારે સાથ,
નવ દસ ગ્યારહ બારહ
ગણપતિ હૈ સબસે પ્યારા,
તેરહ ચૌદહ પંદ્રહ સોલહ.
ગણપતિ કા ચૂહે બોલા, ganpati Bappa morya, ચોર્યા, morya, morya,
ક્યા બોલા? ઘીમા લાડુ ganpati Bappa ganpati Bappa morya, ganpati Bappa
Morya.
Good afternoon, જય દ્વારકાધીશ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવે તો રોજ રોજ નવા વિડીયો આવે છે અને સાથે મળીને નવા નવા વિડીયો તમે જોજો અને હું રોજ રોજ નવા વિડીયો બનાવીશ ને તમે પણ મજા કરજો અને હું પણ નવા નવું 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 કાંઈક બનાવીશ. અને જો ગણપતિ બાપા બેઠા છે અને આજે છે ને ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવાનું છે. અને હવે ગણપતિ બાપા મારી ઘરેથી વહી જશે આજ તો. અને વાગ્યા છે અત્યારે બપોરના અઢી અને અત્યારે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જનનો ટાઈમ થઈ ગયો છે અને હું તૈયાર થવા જવાની તૈયારી કરું છું. અને આ ફૂલ મેં તૈયાર કરીને મૂક્યા છે, કેમ કે ગણપતિ બાપાની મૂર્તિ આખા ઘરમાં હું ફેરવીશ અને પછી વિસર્જન કરવા જાશું. અને બા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, બધાય આવજો.
બધાય આવજો કાબા. અને કાઉબેન આવ્યા આવી ગયા છે, આ બેન આવી ગયા છે અને તેજલ હજી આવવાની છે. એટલે અમે ત્રણ તો ભેગા હોય જ, કાંઈક હોય ને એટલે અમારા ઘરે કાંઈ હોય એટલે અમે ત્રણ હોય. તેજલની ઘરે મહેમાન આવ્યા છે એટલે એને થશે થોડુંક મોડું. તો હવે હું થાઉં છું રેડી, ત્યાં સુધી તમે બધા રાહ જોવો. ચાલો મળીએ પછી.
શું કરો છો?
લે આ શ્રીફળને જો છાલા ઉતારે, આ ઉપરની આ ચોટલી તો રાખી જ નથી.
કોણે ઉતાર?
આ કાનો ની જો હતો, આ એના ફ્રેન્ડ ની આવ્યા હતા ને તો હું ત્યાં કેવા ગઈ હતી કે આગળ આ ઓલી ચોટી રાખવાની હતી, એને આયા રાખી. જો આ ચોટી થોડી કે આ બાજુ રાખવાની હોય.
જો
ત્રણ આંખ વાળું શ્રીફળ હતું અને બગાડ્યું. અરે ભગવાન, આ છોકરા અત્યારે બધાય બધું શીખવાડવું પડે. અને જો લાડવાની તૈયારી થઈ ગઈ થાળની, ચોકલેટ ને હવે ત્રણ વાગે તૈયારી કરીએ.
હા, બસ દસ મિનિટ પાંચ મિનિટની વાર છે.
હા, હવે શ્રીફળ આવશે પછી થશે.
ચાલો હું લઈ આવું શ્રીફળ.
હા, ભૂલ ચૂકનું શ્રીફળ એક વધેરવું પડે એટલે મેં તમારી પાસે મંગાવ્યું હતું, પણ હવે આ ન ચાલે.
હા તો ચાલો ચાલો લઈ આવું. હા હા તો કંઈ નહીં, લઈ આવું ચલો.
હા, હવે આ શ્રીફળ શેમાં આવશે ખબર છે?
શેમાં?
ઈડલી બનાવશું ને તો ચટણી બનાવશું.
વાહ વાહ વાહ, મારે કામ થઈ ગયું એટલું એમ.
તમારે કામનું થઈ ગયું, કામ થઈ ગયું ને તમારે. એક શ્રીફળ વધારે આવી ગયું તો હવે ઈડલી બનશે.
હા,
શરૂ થઈ ગયું.
ડેલી પગ પૂગે નો પૂગે તો તો પાછો વળી આપણને એમ કે આને
જો અહીંયા જમાવટ કરી દીધી ને છોકરાઓએ પણ.
એ દોડે
એટલે જ પડે છે.
એને બોલાવી તા બાને.
અલે તું જા, હું ગઈ તું તું જા, હું નહીં.
જા વંશી, તું જા.
બે વાર ખખડાયું ઉતારશે.
હે ગણપતિ બાપા, ભૂલ ચૂક માફ કરજો.
ના, માફ કરજો.
અહીંથી હાથ કઈ ખૂણે થાય છે?
એવું બોલવાનો તો ખબર છે, નહીં માફ
હા.
ત્યાંથી ખૂણે ઓલી દરવાજા પાસે.
કરું એમ બોલવાનો હતો, પછી ન બોલો.
નહીં માફ કરતા.
જો
મમ્મીને.
હું
મને માફ કરજો, મમ્મીને નહીં.
લે હા
મમ્મીને કઈ વાગ્યું નથી, મને વાગ્યું.
લે બોલ, વાઈટ વાઈટ માફ કરવાનું તે બીજાને નહીં.
વાગ્યું હોય માફ કરાય ને તમે તો. બીજા બધા સારા છે.
તે ઈ તોફાન કરે છે તો પછી એને જ માફ કરે ને.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. Fresh chewing gum. એક ચાદર, દો ચાદર, મારે ફાધર. એક ચાદર, દો ચાદર, ગણપતિ હમારે ફાધર. જબ તક સૂરજ ચાંદ रहेगा, ગણપતિ તેરા નામ रहेगा. में गड्ढे हैं, ગણપતિ બાપા का बर्थडे है. તારક મહેતા में જેઠા, ગણપતિ ખાए પેઠા. Soda, lemon, Coca Cola, Twinkle twinkle little star,
Ganpati Bappa superstar,
ગલી ગલીમાં ઉંદર,
ગણપતિ બાપા સુંદર, મોર્યા ચોર્યા, મોર્યા
અડધો લાડુ, મંગલ મૂર્તિ, ganpati Bappa
morya,
લાડુ,
ચોર્યા,
ganpati Bappa
morya,
morya રે.
આ બાજુ, આ બાજુ.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ.
આયા. થોડાક આપણે આગળ બેટા, આ બાજુ
જય ગજાનન ગણપતિ બાપા, જય ગણપતિ.
બબે ત્રણ ત્રણ દે.
તમે સાઈડમાં જો. આ બાજુ આવો.
જા કાર્તિકભાઈ પાસે ઉભો રહી જા.
ગણપતિ બાપા, મંગલ મૂર્તિ,
મોર્યા મોર્યા.
એક દો તીન ચાર, પાંચ છ સાત આઠ, નવ દસ ગ્યારહ બારહ, તેરહ ચૌદહ પંદ્રહ સોલહ. ક્યા બોલા? ganpati Bappa morya. ઘીમા લાડુ ચોરિયા. ganpati Bappa morya. Ganpati Bappa morya.
ચલો જો ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવા જઈએ છીએ.
હા
અને ગણપતિ બાપા તો આપણી હારે જ રહેવાના છે, આ તો ફક્ત આપણે મૂર્તિ વિસર્જન છે.
હા,
અને અત્યારે જો નીકળી ગયા છીએ, અડધે રસ્તે તો પહોંચી ગયા છીએ. અને બચ્ચા પાર્ટી, હા
અહીંયા આપણે મેલડીમાનું મંદિર છે ને, ત્યાં તળાવમાં પાણી ઘણું છે આ વર્ષે તો, એટલે દર વર્ષે હોય જ તે.
હા હોય જ છે ને.
હા, એટલે આપણે ત્યાં જ જઈએ છીએ દર વર્ષે, એટલે આ વર્ષે ત્યાં જ જવું છે.
હા
અને બચ્ચા અમારી સાથે છે.
બચ્ચા, હા બચ્ચા પાર્ટી જો આમાં આવી ગઈ છે અને પાછળ એક બીજી ગાડી છે, એમાં બધા મોટા છે.
હા હા
અને ગણપતિ બાપા બધા ભાઈ આશીર્વાદ માગી લ્યો. અને અમે તો ભાઈ પ્રાર્થના કરી જ છે કે સર્વનું કલ્યાણ કરજો અને બધાના વિઘ્ન દૂર કરજો અને સદબુદ્ધિ આપજો બધાને, કેમ કે સદબુદ્ધિ હશે તો જ બધું થશે.
હા હા હા.
હવે પહોંચી ગયા છીએ આપણી મેન જગ્યા પર. હા,
અહીંયા જો આ પથ્થર સરસ અહીંયા
આ આ જો એની માટેની આ સિંહાસન જ છે જો હા,
આ બાજુ. હા, ઉગમણા. અહીંયા આરતી આપણે કરી નાખીએ, બરાબર?
હા, તો અહીંયા આરતી કરવાની.
આરતી કરીને તો લાયા છીએ આપણે, પણ
હજી અબીલ ગુલાલ ઉડાડો, ગણપતિ બાપાની જય બોલાવો.
જય ગણપતિ દાદા.
આ જો આ છે ને અમારે અહીંયા મેલડીમાનું મંદિર છે સામેની સાઈડમાં, જુઓ અહીંથી બતાવીએ, જુઓ સામે. અને આ છે તળાવ. તળાવમાં જો પાણી ભરપૂર છે અત્યારે. મસ્ત વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, તડકો છે નહીં. અને ગણપતિ બાપાના મૂર્તિના વિસર્જન માટે પહોંચી ગયા છે અને આરતીની તૈયારી થઈ છે.
ગુલાલ કંકુ ઉડાડે છે ને તો કે મને એલર્જી થઈ જાય છે.
વાહ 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 વાહ, એમ ન ચાલે, એવું ન ચાલે. ઉડાડો ઉડાડો.
ગણપતિ બાપા પતિ બાપા
મોરિયા.
નાખો, ઈ ના પાડે નાખવાના હોય.
ગણપતિ બાપા મંગલ મૂર્તિ
મોરિયા, મોરિયા.
આમ
શું કહો છો?
મારા હેર સ્ટ્રેટનિંગ કરાવ્યા છે હો, કોઈ બગાડતા નહીં, મારા ખરાબ થઈ જશે વાળ મારા. કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે હેર સ્ટ્રેટનિંગમાં?
બોલો ગણપતિ બાપ્પાની જય.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
તેજલને જે જોતું હોય આપજો, એને સામું જોજો.
આજે ગણપતિ બાપા પાસે માગી લ્યો જે માગવું હોય. હા, અને પછી સાચી નીતિથી કામ કરવા મળો એટલે બધું આપી દે બાપા.
વિહાનને હાજો નરવો રાખજો અને એને છે ને કપાળમાં એને કપાળમાં છે ને ડાઘોય નો રહે એવો કરી દેજો સરસ મજાનો. અને અમારા અધૂરા કામ પૂરા કરજો ગણપતિ બાપા. અરે વાહ.
ganpati Bappa મંગલ મૂર્તિ
morya,
અને હાથ પકડ.
મોર્યા, અગલે બરસ તું આના, અગલે બરસ તું જલ્દી આના.
જલ્દી
એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. ganpati Bappa morya, અગલે બરસ તું અગલે બરસ તું જલ્દી આના.
ઊભો રહેજે ધ્યાન.
ganpati Bappa morya, મંગલ મૂર્તિ મોર્યા,
મોર્યા.
ganpati Bappa ganpati Bappa
morya,
morya, morya રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ganpati Bappa.
ganpati Bappa
Ganpati Bappa
morya, ચોરિયા. ચલો, આપણે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે અહીંયા સરસ મજાનું, અને આપણે આમાં ઘણી કાળજી પણ રાખવી પડે.
હા, કાળજી રાખવી પડે, કેમ કે સાથે નાના બાળકો હોય. અને અત્યારે આપણે ગણપતિ બાપાની મૂર્તિ વિસર્જન કર્યું ને, તો જો અહીંયા ઊભા રહીને આ આ સીધો ડાયરેક્ટ ખાડો છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. સાથે નાના બાળકો હોય ને બહુ કાળજી રાખવી પડે. અને અત્યારે આનંદ ચૌદશ આવશે ને ત્યારે એવા કેટલા કિસ્સા એવા બનશે કે કેટલા ડૂબી ગયા ને કેટલું બધા આપણને એવા સમાચાર મળશે. એટલે બહુ ધ્યાન રાખવું અને શાંતિપૂર્વક બધું કામકાજ થાય એ રીતે કરવું, અને બને ને ત્યાં સુધી કાંઠેથી ને તે પધરાવાય ને એવું રાખવું, બરાબર ને?
બરાબર છે, સો ટકા સાચી વાત છે. અત્યારે મિત્રો છે ને કે ભાઈ નાના બાળકો તો ઠીક છે, એને તો આપણે હાથમાં પકડીને રાખીએ, પણ જે યુવાવસ્થાના જે આપણે કહીએ ને યંગસ્ટર એમ, બરાબર છે, એ લોકો છે ને અત્યારે જોશમાં ને જોશમાં છે ને વધારે આમ પાણીમાં ઊંડા જતા હોય છે.
યંગ યંગ ઊંડા જાય. હા
ખરેખર એવું કરાય નહીં ને. અત્યારે તો લગભગ ઘણી જગ્યાએ છે ને એવા તરવૈયાઓની સુવિધા થઈ ગઈ છે કે ભાઈ તરવૈયા અહીંયા હોય છે, એ આપણી મૂર્તિ ગણપતિ બાપાની મૂર્તિ હોય એને લઈ અને આગળ પધરાવવા માટે જાય છે. એટલે ખરેખર ખૂબ કાળજી રાખજો અને પોતાનું બધાનું ધ્યાન રાખજો, અને ગણપતિ બાપા સર્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે હવે અહીંથી આપણે પાછા ઘર સાઈડ જઈએ છીએ.
હા,
શું કરે છે?
હું ચા બનાવું છું અને એક બેન પુણ્ય કમાય છે.
હા,
જો પૂજાના પૂજાના વાસણ, પુણ્યનું કામ કરે, પુણ્ય કમાઓ.
પુણ્ય કમાય છે. વાહ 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 વાહ, ખૂબ ખૂબ સરસ. અને અહીંયા આપણે ચા બને છે, અહીંયા વિહાનભાઈ માટે કોફી બને છે, કેમ કે વિહાનને અમારે ચાનું ઓછું છે. વંશીબેન ખાય છે વેફર. હે, ભાવેશભાઈ મોબાઈલમાં વ્યસ્ત છે અને અશ્વિનભાઈ તેજલબેન આ ખાવામાં વ્યસ્ત છે.
ખાવામાં વ્યસ્ત છે.
ગણપતિ બાપાના મોદક વધાર્યા ને એટલે. ને બાઈ જો હવે બેસી ગયા છે અહીંયા. જય શ્રી કૃષ્ણ બા. અને વિહાન અને કાવું જો ઈ બે તે સાથે સાથે જો કાર્ટૂન જોતા જોતા કંઈક નાસ્તો કરે છે. કેમ બેટા?
હનુમાન ચાલીસા તમે સાંભળી એટલે તમને ખબર તો પડી જ ગઈ કે આ લોકો હવે ગણપતિ બાપાની મૂર્તિ વિસર્જન કરીને પાછા કંઈક નીકળી ગયા છે એમ. એમાં એવું છે, અમે જઈએ છીએ ખોડિયાર માતાજીના મંદિરે લાપસી ખાવા માટે. એમાં અહીંયા ઢસા અને દામનગરની વચ્ચે ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં મારી મોટી બેને એણે આજની રસોઈ આપેલી છે, એટલે સાંજનું જમણવાર છે, એટલે અમે ત્યાં માતાજીના મંદિરે જઈએ છીએ. અને વિહાનને તો લાપસી બહુ ભાવે કા, એટલે કે મમ્મી આપણે લાપસી ખાવા જઈએ છીએ ને અત્યારે એને, હા એને બહુ ભાવે લાપસી તો, એટલે અમે જઈએ છીએ લાપસી ખાવા ને તમે પણ બધા આવો હાલો.
હમણાં એમ જ બોલ્યો, કેમ એવું?
અને જો આ અમારે છે આ ભાવનગર હાઈવે, હા ફોર લાઈન આ છે ને, આ રસ્તો ભાવનગર સુધી આવો છે, સરસ મજાનો.
હા, ભાવનગર હાઈવે. હા, ફોર લાઈન.
કેમ રોહિત?
હા, ભાવનગર પણ આપણે જવું નથી. રસ્તો રસ્તો તો સારો જ છે, પણ ભાવનગર નથી જવું એમ.
<laughs> નહીં, હા, ભાવનગરનો એમ તો ધક્કો તો અમારે એક મહિને એક વાર તો રહે છે.
મહિને એક વાર તો રહેવાનો જ છે ભાઈ.
હા, મારે એમ કે ન્યુરોલોજિસ્ટની દવા ચાલુ છે એટલે વ્લોગ એટલે મારે નહોતા આવતા.
દવા ચાલુ છે
ન્યુરોલોજિસ્ટ પ્રકાશ ભટ્ટની દવા ચાલુ છે મારે, એટલે હવે સારું છે, એટલે કોઈ ટેન્શન ન લેતા. એવું તો મારે ચાલ્યા જ રાખતું હોય <laughs> કે.
અને એટલે જો હવે ધીમે ધીમે પાછું બ્લોગ શરૂઆત કરી દીધી છે.
હા,
આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા હશે, એટલે કોમેન્ટ્સ ભરી ભરીને કરજો જ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, જનૂનને દબાવજો. ચાર લાઈક કોણ
બે લાઈક હે કેવું
હા,
ચાર લાઈક કોણ
ચાલે. આપણે કઈ બાજુ જઈએ છીએ વિહાન?
નવું
મંદિરે.
હા, ત્યાં શું કરવાનું છે?
મંદિરે
લાપસી ખાવા.
લાપસી ખાવાની છે, લાપસી ભાઈ.
લાપસી ખાવા. હા, અને કાર્તિક તો અમારે ઓછું બોલે, બા બા અને કાર્તિક ઓછું બોલે, હું વિહાન વધારે બોલવા વાળા છીએ.
હા, આપણે મીડિયમ.
હા, અને આ જો ગૌધન જાય છે હવે ઘર તરફ.
કે પાંચ વાગવા આવ્યા છે, સાડા સવા પાંચ થઈ ગયો.
હા, પાંચ સવા પાંચ થયા, હવે ઘરે જાય છે અને અમે જઈ લાપસી ખાવા.
હા, એટલે એમનો સમય થઈ ગયો છે.
તમે પણ ચાલો અમારી સાથે. ખેલ રે ઘેર જાવું ગમતું નથી. અમે પહોંચી ગયા છે એ ભાઈ ધારેશ્વરી ખોડિયારમાંના મંદિરે, અને આ છે ને મેથળીની ધાર છે, અને જો આ છે ને મંદિર છે જો.
હા, મેથીની ખોડિયારમાં.
હા, ખોડિયારમાંનું મંદિર છે, પહોંચી ગયા છે. ચાલો તો ઉપર જઈને હવે માતાજીના દર્શન કરી. જો બધા પોગી ગયા છે અમારી પેલા, અમારે થઈ ગયું છે મોડું. હે, હું મારે મોડું થઈ ગયું ને. બોલો ખોડિયાર માત કી. હા, ખોડિયાર માના દર્શન કરી લો બધાય. આ બાજુ મોગલમાનું મંદિર છે. હે મોગલમાં, હે મારી માવડી, હે કાળા ખેડિયા વાળી મારી માં. બિરાજો ને આવો લે પાડતા તાળી પાડ
લે વિડીયો કરે.
આવો ને તેડી આ કાંઠે ગંગા વાલા, ઓલે કાંઠે જમના. હરી વિના હવે ન રેવાય રે ઓ ધવરાય રે અમને. વાસુદેવ છે ધવરાય રે અમને. માતાજીએ લાપસી જમી લીધી છે અને હવે આપણે લાપસી જમવાની છે. હા કા દાદા, હવે આપણે લાપસી જમી લઈએ. માતાજીએ જમી લીધી છે લાપસી. જો થાળ તૈયાર થઈ ગયો છે માતાજીનો. તો ચાલો આપણે પણ હવે પછી લાપસી જમી લઈએ. હું કેટલી વાર છે હવે જમવાને? તો કહું માતાજીએ લાપસી જમી લીધી, હવે આપણે જમી લઈએ, બરાબર ને?
અત્યારે ચાલુ થઈ ગયું છે.
હા, વિહાન બેહી ગયો છે લાપસી ખાવા.
કાંઈ નથી આમાં, જો
ક્યારનો લાપસી લાપસી કરતો હતો ને.
ખવડાવું છો તો ખાતો નથી ભાઈ.
હા, એને હાથે ખાવી છે.
હા, ના, રોટલી ને શાક ખાવું છે.
હા, ક્યારનો કેતો લાપસી ખાવી લાપસી ખાવી. બધા જમવા બેસી ગયા છે.
હું તો લીમડો નહીં કડવું હતું ઈ ઝાડ. લીંબુ એ ભૂંગળાની અંદર થોડી વાય.
આજનો દિવસ એટલે ફૂલ ટાઈટ દિવસ એમને,
ફૂલ ફૂલ હો ભાઈ.
અને બહુ મજા કરી આજના દિવસમાં.
હા હા,
બાપા તો વયા ગયા, જો જગ્યા ખાલી છે દાદાની, ગણપતિ દાદાની જગ્યા.
પણ એ એવું છે ભાઈ,
હવે કાલથી હું છે ને એમ થશે કે મારે નવરાશ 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 એવું લાગશે કાલથી મને.
હમણાં થોડા દિવસ તો એવું જ લાગશે.
અને શાંતિ છે જો, આમ જો જીવને શાંતિ જ નહીં, ક્યાંક ને ક્યાંક વગાડીને બેઠો એટલે જ આ ક્યાંક ને ક્યાંક વગાડે.
એને ક્યાંય કોઈ જગ્યાએ શાંતિ નહીં એમ. હા, કોઈ જગ્યાએ નહીં.
એનું મોઢું તો જો કેવું લાગે છે.
કેમ કે આનું ધ્યાન રાખજો, ધ્યાન ક્યાં રાખવું પણ એવું. હવે સવારમાં એનું જો ડ્રેસિંગ એ કરવાનું છે, પટ્ટી કાઢી અને ઘરે ડ્રેસિંગ કરી ટ્યુબ લગાવવાની છે.
અને હમ
અને હજી ટાંકા છે ને એ તો હજી લગભગ આવતા શુક્રવારે ખુલશે, એટલે ત્યાં સુધી હજી રાખવાના છે. એટલે સરસ થઈ જશે પછી.
બસ આ સાથે જ આજનો વિડીયો પણ એન્ડ કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરે, લાઈક કરે, શેર કરે, જનૂનમાં દબાવજો. ત્રણ લાઈક કોણ, ચાર ના ચાર લાઈક કોણ
ચાર લાઈક કોન દબાવજો, બે લાઈક કોન જરૂરથી દબાવજો. અને
અને ચારે લાઈક કોણ દબાવજો. આરે
લાઈક.
<laughs> ચાલો બાય, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.